Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉત્તરાયણ પર બનતો સ્પેશિયલ સાત ધાનનો તીખો ખીચડો ઘરે બનાવવાની રેસીપી. તમારા ઘરમાં જે પણ વસ્તુઓ અને ધાન્ય અવેલેબલ હોય તેનાથી જ આ ખીચડો તમે ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. ખીચડો બનાવવા માટે પહેલાં આપણે સાત ધાન લઈ લઈએ. તેના માટે મેં અહીંયા 1/4 કપનું માપ સેટ કરેલું છે. તો એ જ માપથી આપણે ચોખા, આખા મગ, ચણાની દાળ, આખા ચણા, ત્યારબાદ ઘઉંના ફાડા, જવ અને બાજરો લઈશું. તમારા ઘરમાં જે પણ ધાન અવેલેબલ હોય તેનાથી પણ બનાવી શકો છો. હવે બધા ધાનને સરસ રીતે મિક્સ કરી અને આપણે પાણી વડે ક્લીન કરી લઈએ. હવે આપણે કુકર લઈ અને સાથે જે ધાન લીધા છે તે કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ 1/4 કપ જેટલા જ આપણે તેમાં શિંગદાણા એડ કરીએ, 1/4 કપ જેટલા વટાણા, 1/4 કપ જેટલા લીલા ચણા અને થોડી હવે આપણે તેમાં વાલોર એડ કરીશું. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો જેટલું પણ ટોટલ ધાન થયું હોય ને તેનું 3 ગણું આપણે તેમાં પાણી એડ કરીશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને તેની 4થી 5 વિસલ વાગે ને ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો બધું જ ધાન એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયું છે. હવે આપણે તીખો ખીચડો બનાવવો છે ને, તો હવે આપણે ખીચડામાં વઘાર કરીશું. આ ખીચડો જે રેગ્યુલર ખીચડો બનાવતા હોઈએ છીએ ને તેના કરતાં પણ વધારે સરસ લાગે છે, જેથી કરી અને ઘરમાં બધાને ભાવશે. હવે ખીચડાના વઘાર માટે એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈએ. તમારે ઘી અથવા તો તેલ કોઈ પણ એક એડ કરવું હોય તો તે પણ લઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલું આખું જીરું, 1 ચમચી જેટલી રાઈ, થોડા તજ, લવિંગ અને તમાલપત્રના પાન એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ અને એકદમ સરસ એવો વઘાર તૈયાર કરીશું. હવે તેમાં એડ કરીએ એક નંગ નાનું કટ કરેલું બટાકું, એટલું જ આપણે ગાજર એડ કરીશું. હવે બંનેને સરસ રીતે મિક્સ કરી દઈએ. બટાકું હલકું એવું સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડી કોથમીર એડ કરીએ. ત્યારબાદ નાના કટ કરેલા ટામેટા એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં બધા જ મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલું નમક એડ કરીએ. ત્યારબાદ 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને લાસ્ટમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી અને એક ગ્રેવી તૈયાર કરીશું. હવે આપણે તૈયાર કરેલો જે khichdo છે તે એડ કરી દઈએ અને તેની સાથે જ બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી તીખો ખીચડો બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે થોડું કોપરાનું છીણ એડ કરીશું. આ ખીચડામાં કોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને કોથમીર એડ કરીએ. હવે ગરમા ગરમ khichdo સર્વ કરીએ. તો આ ઉત્તરાયણ પર તમે પણ સાત ધાનનો તીખો ખીચડો મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવશો ને એટલે ઘરના નાના મોટા સૌને ભાવશે. અને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને subscribe કરવાનું તો બિલકુલ ના ભૂલતા.